Welcome back to your favorite channel with your favorite Gunnu. તો સવાર સવારમાં અમે આવ્યા હતા ઇસ્કોન ટેમ્પલ, કેમ કે આજે છે હોળી. તો મારા તરફથી તમને બધાને હેપી હોળી, હેપી હોળી કહી દે.
હેપી.
એન્ડ મારા ભાઈ અને જે ભાભી છે એમને છોકરો થયો છે આજે જ સવાર સવારમાં. તો ત્યાં પણ જઈ રહ્યા છે, એટલે આજે બહુ ડબલ ખુશી છે. તો જઈએ હવે, મળીએ ભત્રીજાને, હે ને?
શું?
તો ભત્રીજો.
તો તમારો નહીં?
એટલે મારો તો છે ને બીજો ભત્રીજો. મેં બીજી વાર કાકા થઈ ગયો, કાકા બની ગયો. એટલે જ્યારે મેં કાકા બન્યો ને ત્યારે આ કાકી નથી બની, પણ હવે ફરીથી આ જ્યારે હવે બીજો છોકરો આવ્યો ત્યારે હું કાકાના કાકી બની ગઈ. કેટલા મોટા થઈ ગયા, કાકા કાકી થઈ ગયા અમે બેઉ.
ઓય, જો શું આવે છે? ઓય ઓય ઓય, એ નહીં જોતા, મેં ફોન ચાલુ કર્યો છે.
તો ગાઈસ, હવે બર્ગર કિંગમાં આવ્યા છે, જાતે ઓર્ડર કરે છે, કોઈને ફાવતું નહીં ગઈ કમ્પ્લીટ.
એક
ગાઈસ, હવે ત્યાં શોધતા હતા કે ટેબલ નંબર કયો લઈએ, ટેબલ નંબર, પણ ટેબલ નંબર અહીંયા નહીં આવતો, ડાયરેક્ટ ટેબલ નંબર જ આવી દે છે.
ચાલ હતા.
એ જઈ એવું હોય તો એ પણ 22 તમારો ટેબલ નંબર હશે. હા, થઈ ગયો ટેબલ નંબર 22. સો ગાઈસ, અમે આવ્યા છે બર્ગર કિંગમાં લંચ કરવા. અને આ વસ્તુ મેં એટલે કહું છું કેમ કે રોજે રોજે આવતા નહીં, કોઈ કોઈ વાર આવીએ છીએ એટલે બતાવી દઈએ છીએ. બાકી તો અમે એટલું બધું મંગાવ્યું નહીં. આ તો કેવું તમને લાગે ને કે કુણાલભાઈ અમીર છે એટલે અહીંયા આવ્યા છે. એમાંથી બી અડધું બિલ તો રાજુ આપવાનો છે.
એક 50 રૂપિયા ખાધું ને 150 વાળા.
થઈ ગયું.
થઈ ગયું, હજુ 100 રૂપિયા ગયા. માંથી નીકળીએ છે એટલે કહું છું કેમ કે અમે રોજે રોજે નહીં આવવાના, તો તમને બતાવી દઉં. અને અમે ખાધું છે, એવું નહીં કે નહીં ખાધું. તો ગાઈસ, અમે બર્ગર કિંગમાં જ આવ્યા હતા. આ હું તમને એટલા માટે બતાવું છું કે અમે રોજે નહીં આવવાના, કોઈ કોઈ વાર આવીએ છે. એક શબ્દ બોલતા જજો.
ડેન્જર છે, ભૂત જેવું છે.
સાચી વાત છે.
ખતરનાક.
કંઈક તો બોલે.
ક્યાં બોલે?
ક્યાં બોલે કે કોઈને કઈ બોલતા નહીં આવડતું, બોલો.
રોજનું છે. પણ માની ગાળ બોલ્યો.
મેં કીધું અરે એ તો મેં કીધું અરે તમને વિશ્વાસ નતો. હે, વિશ્વાસ પૂરા પર હોવો જોઈએ. 250 ઓછું ઓછું બ્રાઇટનેસ આપે છે એવું વિચાર હવે. સો ગાઈઝ, અત્યારે મૂવી જોઈને નીકળ્યા છે એન્ડ મૂવી લાગ્યો અમને ઠીકઠાક, એટલે ઠીકઠાક એટલે કે ચાલે, ગુજરાતી મૂવી છે એટલે એ પ્રમાણેની જ એક્સપેક્ટેશન હતી, પણ થોડી વધારે કોમેડીની એક્સપેક્ટેશન હતી, પણ સૌથી વધારે કોર્ટનું બતાવ્યું છે, જે પણ વકીલાત હતું એ બધું બતાવ્યું છે.
આવે.
બટ મજા આવી, ટાઈમપાસ થઈ ગયો. જે બપોરિયામાં અમે રખડવાના હતા એની જગ્યાએ આમ મસ્ત ને એસી ખાઈને આવ્યા એવું લાગ્યું. 170 170 રૂપિયાની. તો હમણાં જઈ રહ્યા છે. એટલે આમ બાજુ કઈ જઈ રહ્યા છે આપણે?
હાલો, અહીંથી કાઢ લઉં.
મને નહીં ખબર કે અલા જોજે કઈ જઈ રહ્યા છે.
એટલે મોબાઈલ કેવો પકડે પણ આમ પકડવાનો ને.
ના ના, આમ જ પકડું. એટલે આમ પકડીશ તો બહુ, કારણ કે 0.5 માં છે.
બાજુથી કોઈ લઈને જતું રહેશે.
તો ગાઈઝ, અત્યારે જઈ રહ્યા છે અમે ઈવા મોલ માંજલપુર. તો હવે જોઈએ ત્યાંથી કેટલા જણ અમને મળે છે, કેમ કે અત્યારે તો બધાએ કીધું છે કે જમવા આવીશું આવીશું આવીશું, પણ ખબર નહીં કેટલા જણ આવે. જોઈએ, બન્યા રહો. એમ જ ફરવા નીકળ્યા હતા, અરે ખબર નહીં ખર્ચો થઈ ગયો. એટલે અમે બે ખાલી ને આમ ડિસાઈડ કર્યું હતું કે આ પેન્ટ જોડે પેલું ટી શર્ટ કેટલું મસ્ત લાગે, તો મને આમ ગમી ગયું. તો પહેલી વાર એવું થયું કે લઈ લીધું મેં, બાકી તો બહુ વિચાર્યા કરું. ફાલ્ગુનીને નહીં લીધું કઈ, તો સેડ.
હમ હમ હમ.
કેવું લાગે છે?
મને કઈ નથી લાગતું.
હા, કેમ
કેમ કે મને નતા લેવા કપડા.
કેમ નતા લેવા?
નતા લેવા.
મારી પહેલા એમ તો ફાલ્ગુની એની બર્થડે આવે છે.
ઓહો, એટલે તમે તમારા બર્થડે સુધી નહીં પહેરો એવું તો છે જ નહીં. એની પહેલા જ તમે પહેરી દેશો, મને ખબર છે.
ના, મેં બર્થડે પર પહેરીશ આવા જે કપડાં લાવો છો ને, જોઈ લેજો.
જોઈશ, જોઈશ, જોઈશ.
સો ગાઈઝ, આજનો જે વિડીયો હતો એ આટલો જ હતો. આઈ નો કે બહુ બધા દિવસથી રેગ્યુલર વ્લોગ્સ નથી આવતા, બટ એનું એક નાનકડું રીઝન છે કે મારા મોબાઈલની સ્પેસ બહુ ઓછી છે, સો વ્લોગ શૂટ નથી કરી શકતો અને થોડા ઘણા એવા ડેટા છે જે મારા પ્રમોશનના છે તો એ ડિલીટ પણ નહીં કરી શકતો, તો એના લીધે સ્પેસ ફૂલ થઈ ગઈ છે. તો કંઈ નહીં, થોડાક ટાઈમમાં ફરીથી રેગ્યુલર બ્લોગ્સ આવશે, એના માટે સોરી રેગ્યુલર નથી આવતા. બટ I hope કે તમને આ નાનકડો બ્લોગ તમને ગમ્યો હશે. બાકી તો વિચારું છું કે આજે ફરીથી અમે કોઈ ચેલેન્જ વિડીયો કે એ ટાઈપનો વિડીયો કોઈ શૂટ કરીને કાલે ફરીથી તમને બીજો બ્લોગ આપવાનો ટ્રાય કરું, એટલે બીજો વિડીયો ચેલેન્જ વિડીયો બનાવીએ.
શું ચેલેન્જ કરશે?
તું બોલે, ચેલેન્જ વિડીયો બનાવીએ આપણે, તું જેમાં જીતી શકે ને, કે આ વિડીયોમાં મેં ચેલેન્જ વિડીયોમાં હું જીતી શકું એવો ચેલેન્જ વિડીયો બનાવીએ અને હું જીતીને બતાવું.
સૌથી વધારે આઈસ્ક્રીમ ખાવાનું.
આઈસ્ક્રીમ લાવવો પડે ને.
તો આઈસ્ક્રીમ નહીં લાવો.
કોઈક વિડીયો ચેલેન્જ વિડીયો અમે વિચારીએ છીએ, પછી રાત્રે શૂટ કરીએ. બાકી આ વિડીયો અહીંયા જ એન્ડ કરે.
સૌથી જલ્દી સુવાનું.
તો આ વિડીયો ચાલુ રાખીને સુઈ જવાનું એવું?
સૌથી પહેલા કોણ સુઈ જાય છે?
એ તો તું જ સુઈ જઈશ. ના, મેં સુઈ જઈશ. કંઈ નહીં, તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી tata, bye bye, see you, good night, જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.
Bye bye. જો આજે વાદળ કેટલું મસ્ત લાગે છે.